નવા વર્ષ 2025ના પ્રથમ દિવસે જ banaskantha જિલ્લાના બે ભાગ કરી વાવ થરાદ જિલ્લાને સત્તાવાર રીતે દરજ્જો આપવાની રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો છે. સરહદી વિસ્તારના વાસીઓ લાંબા સમયથી જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે માંગનો અંતે અંત આવ્યો છે. આમ તો વિસ્તારની દ્રષ્ટિએ banaskantha એ મોટો જિલ્લો હતો, જેમાં વાવ થરાદ નવા જિલ્લાની જાહેરાત થતાં જેમાં વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર, કાંકરેજ તાલુકાઓને સમાવી લેવામાં આવ્યો છે. પક્ષ, વિપક્ષ અને સ્થાનિકોએ કહ્યું હતું કે સરહદી વિસ્તારના ગામોને કામ માટે દૂર દૂર ધક્કા થતા હતા. જિલ્લો માત્ર 12 કિલોમીટરના અંતરે આવતા ખુશી વ્યક્ત કરી સરકારના નિર્ણયને વધાવ્યો હતો. જો કે બીજી બાજુ જિલ્લાની સાથોસાથ વાવ તાલુકાનું વિભાજન કરવાની જરૂર છે અને જેમાં ધીમા કે ટડાવ બંનેમાંથી એકને તાલુકો બનાવવામાં આવે તેવી માંગ પણ ઉઠી રહી છે.
નમસ્કાર મિત્રો, આજે હું મીડિયાના માધ્યમથી જે થરાદ વાવ જિલ્લો અલગ બનાસકાંઠામાંથી વિભાજિત કરવામાં આવ્યો છે તેની ખુશી વ્યક્ત કરું છું અને આમાં જિલ્લો અલગ કરવામાં માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી સાહેબનો દિલથી, તહે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. કારણ કે જે અમારો આમ તો છેવાડાનું ગામ રાછેડા ગામથી પાલનપુર 150 કિલોમીટર થતું હતું અને ત્યાં જઈએ તો કામમાં બીજેમાં અમારે સુલભતા નથી રહેતી અને હવે અમારે વાવ થરાદ જિલ્લો બનશે તેને સુલભતા રહેશે અને ખૂબ ખૂબ તહે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને ભેગો ભેગો અમે પણ એ પણ રજૂઆત કરીએ છીએ કે અમારે ટડાવ તાલુકો અલગ થાય વાવથી, તેવી પણ અમે એક માંગ કરીએ છીએ.
ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેબિનેટની મિટિંગમાં એક અગત્યનો અને આ વિસ્તારની વર્ષો જૂની માંગને સ્પર્શ થતો જે નિર્ણય કર્યો છે, એમાં થરાદ વાવ જિલ્લાનું એક નવીન જિલ્લા તરીકે ગઠન કરેલું છે. રાજ્યના મુખ્યમંત્રીનો સૌપ્રથમ તો હું આપના માધ્યમથી આભાર માનું છું કે આ વિસ્તારની વર્ષો જૂની જે માંગ હતી એના ઉપર પ્રકાશ પાડી અને એમણે સત્વરે આ જિલ્લાની જાહેરાત કરી છે. સાથે સાથે સત્તાનું વિકેન્દ્રીકરણ થવું જોઈએ અને નાના ગામડાનો વિકાસ થાય એના માટે એમનો જિલ્લાને વિભાજિત કરતો નિર્ણય તો આવકાર્ય છે જ, પરંતુ હું એવું ઈચ્છું છું કે વાવ તાલુકો ઉત્તરથી દક્ષિણ બહુ લાંબો તાલુકો છે, એટલે મારા મંતવ્ય મુજબ આ તાલુકાનું પણ વિભાજન કરી અને ટડાવ કે ઢીમા એક એવો ઉત્તર પટ્ટીમાં તાલુકો આપવામાં આવે તો જેનાથી રાજસ્થાનની બોર્ડરને લગતો જે વાહન વ્યવહાર છે તે પણ ત્યાં પુષ્કળ પ્રમાણમાં છે અને એ લોકોને પણ જે પછાત રાજસ્થાનનો વિસ્તાર છે બાખાસર પટ્ટીનો, એમને પણ નાનો મોટો ફાયદો થઈ શકે. એટલે એમણે આ જિલ્લાને વિભાજન કરતો નિર્ણય છે હું આવકારું છું. આપના માધ્યમથી હું એમને શુભેચ્છા પણ પાઠવું છું. સાથે સાથે હું અપેક્ષા પણ રાખું છું કે તેઓ શ્રી આવનારા ભવિષ્યમાં તાલુકાના વિભાજન માટે એક નવીન તાલુકાના ગઠન માટે પણ વિચારશે.
અને સાહેબ, આ જે જિલ્લો અહીં 12 કિલોમીટરના અંતરે આવેલો છે, કે એ આટલું નજીક આવવાથી કેટલા પ્રકારના ફાયદાઓ થશે લોકો?
બિલકુલ ફાયદો ચોક્કસ થશે અને એમાં સૌથી મોટો ફાયદો તો નાના માણસોને થશે કે એમને કલેક્ટર સાહેબ શ્રીની કચેરીને લગતું કોમ હોય, જિલ્લા પંચાયતને લગતું કોઈ કોમ હોય. હમણાં છેલ્લા 4-5 વર્ષથી ડીઆઈએલઆરને લગતા ખૂબ મોટા પ્રશ્નો છે કે નાના નાના ખેડૂતોને એમની જમીન માપણી માટે, રીસર્વે માટે અને નાની નાની અરજીઓ માટે આખો દિવસ ત્યાં બેસી રહેવું પડે છે કે જે 120નું કિલોમીટરનું જે અંતર થતું હતું એ અંતર જ્યારે 12 કિલોમીટરમાં આવ્યું હોય ત્યારે નાના માણસોને સમયની પણ બચત થશે અને ખર્ચની પણ બચત થશે. એટલે બહુ ઉમદા નિર્ણય છે અને આમ જનતાને સ્પર્શતો નિર્ણય છે.
ગઈકાલે રાજ્ય સરકાર દ્વારા banaskantha જિલ્લાને વિભાજિત કરી અને વાવ થરાદ જિલ્લાને સરહદી જિલ્લા તરીકે જે જાહેરાત કરી છે, ત્યારબાદ આ વિસ્તારના પ્રજાજનોમાં ખુશીઓ સમાતી નથી. આ વિસ્તારના પ્રજાજનોને જે મુશ્કેલીઓ પડતી હતી, માનો કે કોઈ કલેક્ટર કચેરીની રજૂઆત હોય તો એક સામાન્ય નાગરિકને પાલનપુર સુધી જવા માટે વિચાર આવતો કે એક દિવસમાં જઈને પાછું ના આવી શકાય, આટલું મોટું ડિસ્ટન્સ હતું. આ બાબતની ઘણા સમયથી માગ હતી સરકારમાં, જે સરકારશ્રીએ ધ્યાનમાં રાખી અને આ વિસ્તારના ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના અથાગ પ્રયત્નોથી સરહદી જિલ્લા તરીકે વાવ થરાદને જે જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે સવિશેષ આભાર રાજ્ય સરકારનો માનીએ છીએ. તેમજ અમારા વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નવો જિલ્લો સરહદી જિલ્લો બનવાથી સરહદી તાલુકાઓમાં વિકાસની જે ગતિ છે વધશે, આ વિસ્તારનો વિકાસ ઝડપથી થશે. ઘણી બધી કચેરીઓ થરાદ ખાતે આવશે, જે પહેલાં જિલ્લા મથક પાલનપુર સુધી જવું પડતું હતું રજૂઆત માટે, તમામ રજૂઆતો હવે અહીંયા નજીકનો જિલ્લો થરાદ જિલ્લો બન્યો છે ત્યારે આજુબાજુના તાલુકાઓને 20થી 25 કિલોમીટરના અંતરે આ જિલ્લાની કચેરીઓ આવવાથી એનો પણ ફાયદો થશે. લોકોમાં આ બાબતની ખૂબ ખુશી છે. સાથે સાથે વાવ વિધાનસભાના લોકો પણ આદરણીય શ્રી શંકરભાઈ સાહેબનો સવિશેષ આભાર માને છે કે થરાદને જિલ્લો બનાવ્યો ત્યારે જિલ્લા તરીકે વાવ થરાદ તરીકે જિલ્લાનું જે નામ આપ્યું અને એ નામથી વાવનું પણ ગૌરવ વધાર્યું છે. ત્યારે સવિશેષ આભાર સાહેબશ્રીનો અને banaskantha જિલ્લા ભાજપના અમારા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ સાહેબ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાંશભાઈ પ્રજાપતિ તેમજ સમગ્ર જિલ્લાના મોવડી મંડળનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
રાજ્ય સરકાર દ્વારા banaskantha જિલ્લાનું વિભાજન કરી થરાદ જિલ્લો નવીનકરણ બનાવવામાં આવ્યો છે, તો એ બાબતે અમે બહુ બધા ખુશ છીએ. પરંતુ અમારી એક બીજી માંગ છે કે વાવ તાલુકામાંથી ઉત્તર પટ્ટીમાં એનું વિભાજન કરી ટડાવને તાલુકો જાહેર કરે, જેથી છેવાડાના લગભગ 25થી 30 ગામ એવા છે જેમને વાવ દૂર પડે છે, તો ટડાવ તાલુકો બનાવવામાં આવે તો લોકોને સરળતા રહે અને વહીવટી પણ સરળતા રહે. તો અમારે વેપારીની દરેક ગ્રામજનોની અને સ્થાનિકની માગ છે કે ટડાવને તાલુકો જાહેર કરવામાં આવે.